જો મિત્રો તમારે પણ ઇન્ડિયન નેવીની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. indian navy દ્વારા એસએસસી ઓફિસર ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની બસો ને ચોપન જગ્યાઓ રહેશે, જેની અંદર પોસ્ટનું નામ છે એસએસસી ઓફિસર. લાયકાત ધોરણની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશન છે તે લાયકાત ધોરણની અંદર રાખવામાં આવેલું છે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. કરીએ એ મુજબ ભારતીય નૌકાદળની અંદર છે તે એસએસસી ઓફિસરની ભરતી કરવામાં આવી રહી છે, જેની તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો કે ભરતી વિશે સામાન્ય માહિતી લઈએ તો કે ભારતીય નૌકાદળ એસએસસી ઓફિસર ભરતી બે હજાર ચોવીસ. ભારતીય નૌકાદળે એસએસસી ઓફિસરની પોસ્ટ બે હજાર ચોવીસ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દીધેલું છે. લાયકાત અને રસ ધરાવતા તમામ ઉમેદવારો છે તે આની અંદર અરજી કરી શકશે. ભારતીય નૌકાદળમાં નોકરી કરવા ઈચ્છતા લોકો માટે આ ખૂબ જ સારી એવી તક ઊભી થઈ રહી છે, જેની અંદર સ્નાતક તે શૈક્ષણિક લાયકાત ધોરણની અંદર રાખવામાં આવેલું છે. બેઝિક માહિતી આપણે જોઈએ તો કે જોબ રિક્રુટમેન્ટ બોર્ડનું નામ રહેશે ભારતીય નૌકાદળ, ભરતીનું નામ રહેશે ભારતીય નૌકાદળ એસએસસી ઓફિસર ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ રહેશે એસએસસી અધિકારી. કુલ કેટલી જગ્યાઓ છે? બસો ને ચોપન જગ્યાઓ ખાલી છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. અરજી શરૂ થયા તારીખ રહેશે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, અંતિમ તારીખ રહેશે દસ માર્ચ બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે પંદર દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી સબમિટ કરી દેવાની રહેશે. પોસ્ટનું નામ તો કે એસએસસી અધિકારી, જેવી રીતે મેં આગળ જણાવ્યું એ મુજબ એસએસસી અધિકારી ઉપર પોસ્ટ રહેશે. કુલ કેટલી જગ્યાઓ છે? તો કે એસએસસી ઓફિસર માટે કુલ બસો ને ચોપન જગ્યાઓ ખાલી રહેશે, જેની ઉપર ભરતી ભરાશે. અરજી ફી, તો કે અરજી ફીની અંદર જોઈએ તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. સાથે સાથે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારો માટે પણ કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. તેમ છતાં તમને કોઈપણ પ્રકારનો ડાઉટ લાગે તો તમે Notification વાંચી શકો છો, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. શૈક્ષણિક લાયકાત, તો કે એસએસસી ઓફિસર માટેની લાયકાત છે તે નીચે મુજબ રહેશે. તો જાણીએ સ્ના લાયકાત ધોરણ, તો કે બીટેક અથવા તો કે એમટેક કરેલું હોવું જોઈએ અથવા તો કે બીએસસી કા એમએસસી કરેલું હોવું જરૂરી છે. ટૂંકમાં તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો, અન્યથા તમે અરજી કરવા માટે એલિજિબલ ગણાશો નહીં. પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયા છે તે અલગ અલગ પ્રકારના ચાર સ્ટેપની અંદર લેવામાં આવશે, જેમાં સૌપ્રથમ અરજીઓની ચકાસણી થશે, ત્યારબાદ એસએસબી ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, દસ્તાવેજની ચકાસણી થશે અને ત્યારબાદ તબીબી પરીક્ષા લેવામાં આવશે. તો આ મુજબ ચાર સ્ટેપ રહેશે, જેની તમામ વિગત છે તમને Notification ની અંદર મળી જશે. તમે Notification વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ઓનલાઈન અરજી કરવી હોય તો તેની લિંક પણ તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. છેલ્લી માહિતી જોઈએ તો કે મહત્ત્વની તારીખો, તો કે ઓનલાઈન અરજી શરૂ થયા તારીખ રહેશે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે દસ માર્ચ બે હજાર ચોવીસ. તો કે કુલ તમારી પાસે બારથી પંદર દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ઓનલાઈન ભરીને સબમિટ કરી દેવાની રહેશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.